હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે ટેટ ટાટ આઈએમપી પોઈન્ટ્સની અંદર કૃદંત અને તેના પ્રકારો. કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની અંદર આ ટોપિકમાંથી એકાદ બે પ્રશ્ન પૂછાતા હોય છે અને ટેટની પ્રિલિમ એક્ઝામની અંદર તો અવશ્ય આમાંથી એકાદ પ્રશ્ન પૂછાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ટોપિકને એકદમ ઊંડાણપૂર્વક સમજીશું અને તેના વિશે માહિતી મેળવીશું. તો તમે આ ટોપિકને તમારી નોટબુક્સની અંદર ઉતારતા રહો અને ભવિષ્યની અંદર જ્યારે પણ એક્ઝામ આવે ત્યારે રિવિઝન કરવા માટે તમને આ ટોપિક ઉપયોગી થશે. તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે આ ટોપિકને એકદમ ઊંડાણપૂર્વક સમજીએ. સર્વપ્રથમ કૃદંત એટલે શું? કૃદંત એટલે ક્રિયાપદની જેમ ક્રિયા દર્શાવે છે, પરંતુ વાક્યનો અર્થ પૂર્ણ કરતા નથી. હવે આપણે કૃદંતના પ્રકારો જોઈશું. તો કૃદંતના મુખ્ય 6 પ્રકારો છે. નંબર 1 વર્તમાન કૃદંત, નંબર 2 ભૂતકૃદંત, નંબર 3 ભવિષ્ય કૃદંત, નંબર 4 વિધ્યર્થ કે સામાન્ય કૃદંત, નંબર 5 સંબંધક ભૂતકૃદંત, નંબર 6 હેત્વર્થ કૃદંત. તો હવે આપણે દરેક કૃદંત વિશે ડિટેલ્સમાં માહિતી મેળવીએ. આ વિડીયો જોયા બાદ તમને કૃદંત હંમેશા માટે યાદ રહી જશે. તો પહેલો કૃદંત છે વર્તમાન કૃદંત. વર્તમાન કૃદંત સામાન્ય રીતે ક્રિયાની કોઈ પણ કાળની ચાલુ અવસ્થા દર્શાવે છે. એટલે કે કોઈ કાળ ચાલુ હોય તેવી અવસ્થા દર્શાવતા કૃદંતને વર્તમાન કૃદંત તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે વર્તમાન કૃદંત માટે કયા કયા પ્રત્યય વપરાય છે તો આપણે તેના વિશે જોઈએ. તો, તી, તુ, તા. તો વર્તમાન કૃદંતને આપણે યાદ રાખીશું.
ત, વર્તમાનની અંદર જે ત આવે છે તે આપણે યાદ રાખીશું શોર્ટ ટ્રીક તરીકે. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. નંબર 1, પ્રદીપ નિયમિત કસરત કરતો. પરીક્ષાની અંદર આપણને આવું વાક્ય આપ્યું હોય અને આપણને પૂછ્યું હોય કે આની અંદરથી કૃદંત શોધો, તો આની અંદર કરતો એટલે કે ચાલુ ક્રિયા દર્શાવે છે. તો આ કયો કૃદંત છે? પરીક્ષાની અંદર આવું પૂછાય આપણને, તો આપણે ત પાછળ આવે છે તો તેના પરથી આપણને ખબર પડશે કે આ વર્તમાન કૃદંત છે. બીજું ઉદાહરણ જોઈએ, તેઓ રાત્રે તો જમતા નથી. તો અહીંયા જમતા જે આપણને વર્તમાન કૃદંત દર્શાવે છે. નંબર 3, ગમતું ગીત સાંભળવા હું બેસી રહ્યો. તો અહીંયા ગમતું આપણને વર્તમાન કૃદંત દર્શાવે છે. એની બધી જ ડાળીઓ આ સોનાના પાંદડા સાચવીને મલકાતી હોય છે. તો અહીંયા કૃદંત છે મલકાતી અને તે વર્તમાન કૃદંત તરીકે ઓળખાશે. નાના બાળકોને શીખતા વાર લાગે છે. તો અહીંયા શીખતા એ વર્તમાન કૃદંત દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કૃદંતનો પહેલો પ્રકાર જોયો વર્તમાન કૃદંત, જેના માટે પ્રત્યયો છે તો, તી, તુ, તા, એટલે કે શબ્દની પાછળ તા, તો, તી, તુ, તા લાગે તો આપણે સમજી લઈશું કે આ વર્તમાન કૃદંત છે. હવે આપણે બીજા કૃદંત વિશે માહિતી મેળવીએ. બીજું કૃદંત છે ભૂત કૃદંત. ક્રિયાની કોઈ પણ કાળની પૂર્ણ અવસ્થા દર્શાવે છે તેવા કૃદંતને ભૂતકૃદંત તરીકે ઓળખવામાં આવે છે. ભૂતકૃદંતના બે પ્રકાર જોવા મળે છે. એક સાદું ભૂતકૃદંત અને બે પરોક્ષ ભૂતકૃદંત. તો સાદા ભૂતકૃદંતના પ્રત્યયો છે યો, યુ, ઈ, યા અને પરોક્ષ ભૂતકૃદંતના પ્રત્યયો છે લો, લી, લુ, લા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. કોઈ કશું બોલ્યું નહીં, તો અહીંયા પાછળ યુ બોલ્યું, તેની અંદર આપણે ભૂતકૃદંત એટલે કે ક્રિયાની પૂર્ણ અવસ્થા દર્શાવે છે. નંબર 2, હાથના કર્યા હૈયે વાગ્યા.
નંબર 3, સ્વામીજીના સૂચનથી પ્રભાવિત થઈ મને નિર્ણય કર્યો. તો અહીંયા થઈ પાછળ ઈ વપરાયો છે, જે આપણું સાદું ભૂતકૃદંત એટલે કે ક્રિયાની પૂર્ણ અવસ્થા દર્શાવે છે. તેમણે મોકલેલ ટપાલ મળી શકી નહીં. તો અહીંયા મોકલેલ તો પાછળ લ દર્શાવે છે, એ પણ ભૂતકૃદંતનો એક પ્રકાર છે. પિતાજીએ અમને બાળપણથી જ સંસ્કારો આપેલા, એટલે કે બાળપણની અંદર જ પિતાજીએ અમને સંસ્કારો આપેલા, તો આ ભૂતકૃદંતનો એક પ્રકાર છે. તો આપણે જોયું બીજો પ્રકાર ભૂતકૃદંત. હવે નંબર 3 અને સૌથી સહેલો પ્રકાર યાદ રાખવાની અંદર ભવિષ્ય કૃદંત. ક્રિયાની અપેક્ષિત અવસ્થા દર્શાવનાર કૃદંતને ભવિષ્ય કૃદંત કહેવાય છે. એટલે કે ક્રિયાની હવે થનારી ભવિષ્યની ક્રિયા દર્શાવે છે. તેના માટે પ્રત્યય વપરાય છે નાર, એટલે કે કોઈ શબ્દની પાછળ નાર પ્રત્યય લાગ્યો હોય તો આપણે તેને સમજીશું ભૂત કૃદંત. ટાઈમ ટેબલ બનાવનાર દરેકને મારી સૂચના છે. તો અહીંયા બનાવનાર જે નાર લાગ્યો છે તેને માટે આપણે સમજીશું કે આ ભવિષ્ય કૃદંત છે. અમને ભણાવનાર શિક્ષક સરળ સ્વભાવના હતા. તો અહીંયા ભણાવનાર. આપણું જીવન ચલાવનારો મહાન છે, ચલાવનાર. શ્રેષ્ઠ આયોજન કરનાર સફળ થાય છે, એટલે કે જે વ્યક્તિ શ્રેષ્ઠ આયોજન કરે છે તે હંમેશા સફળ જ થાય છે, તો કરનાર. રાંધનારો માણસ મોડો આવ્યો. રાંધનારો માણસ એટલે કે રાંધનાર માણસ મોડો આવ્યો, તો આ પણ ભવિષ્ય કૃદંત આપણને દર્શાવે છે. તો આપણે કૃદંતનો ત્રીજો પ્રકાર જોયો, ભવિષ્ય કૃદંત. તો ભવિષ્ય કૃદંતની અંદર પ્રત્યય વપરાય છે નાર. બનાવનાર, ભણાવનાર, ચલાવનાર, કરનાર, રાંધનાર, બનાવનાર, ગમે તે શબ્દ આપણને પરીક્ષાની અંદર પૂછાય, પાછળ નાર શબ્દ લખેલો હોય તો આપણે સમજી જઈશું કે આ ભવિષ્ય કૃદંત માટે વપરાયો છે. હવે ચોથું કૃદંત છે વિધ્યર્થ કે સામાન્ય કૃદંત. ક્રિયાની વિધિ એટલે કે ફરજ અથવા માત્ર ક્રિયા થવાનો અર્થ દર્શાવતા કૃદંતને વિધ્યર્થ અથવા તો સામાન્ય કૃદંત કહેવાય છે. એટલે કે જે કૃદંત ફરજ દર્શાવતો હોય અથવા માત્ર ક્રિયા દર્શાવતો હોય તેવા કૃદંતને આપણે વિધ્યર્થ કે સામાન્ય કૃદંત તરીકે ઓળખીશું. તો તેના માટે પ્રત્યયો વપરાય છે વો, વી, વુ, વા, વાનો અને વાની.
તો હવે આપણે તેને ઉદાહરણ દ્વારા સમજીએ. નંબર 1, લખવું વાંચવું એ કંઈ કેળવણી નથી. તો અહીંયા ક્રિયા દર્શાવે છે લખવું અને વાંચવું, તો અહીંયા પાછળ વું વું વપરાયું છે, તો તે આપણા માટે સામાન્ય કૃદંત તરીકે ઓળખાશે. મોટી રિસેસ પૂરી થવાનો બેલ વાગતો, થવાનો કોઈ ક્રિયા દર્શાવે છે, જેથી આપણે તેને સામાન્ય કૃદંત તરીકે ઓળખીશું. નંબર 3, શેરીમાં મિત્રો સાથે રખડવાની મજા પડતી. તો અહીંયા રખડવાની જે વિધ્યર્થ કૃદંત તરીકે ઓળખાશે. નંબર 4, સાંજે બાળકો સર્કસ જોવા એકસાથે ગયા. તો જોવા જે આપણે સામાન્ય કૃદંત તરીકે ઓળખીશું. નંબર 5, દાદાની વાતો સાંભળવાની બહુ મજા આવતી. તો દાદાની વાતો સાંભળવાની, તો અહીંયા વિધ્યર્થ કૃદંતના આપણે ઉદાહરણ જોયા. તો તેની અંદર આપણે પ્રત્યયો વો, વી, વું, વા, વાનો અને વાની, જો આ પ્રત્યયો આપણને દેખાય તો આપણે સમજીશું કે આ વિધ્યર્થ કે સામાન્ય કૃદંત છે. તો અહીંયા આપણે કૃદંતનો ચોથો પ્રકાર એટલે કે વિધ્યર્થ કે સામાન્ય કૃદંત વિશે માહિતી મેળવી. હવે કૃદંતના પાંચમા પ્રકાર વિશે આપણે માહિતી મેળવીશું, એટલે કે સંબંધક ભૂત કૃદંત. તો સંબંધક કૃદંતની અંદર ભૂત કૃદંત શબ્દ વપરાય છે, એટલે કે સંબંધ ધરાવતી આગળની ક્રિયા દર્શાવે છે. આના પ્રત્યયો પણ એકદમ સરળ છે. ઈ કે ઈને પાછળ લાગેલો હોય તો આપણે તેને સંબંધક ભૂતકૃદંત તરીકે ઓળખીશું. તો જુઓ, આપણે હવે ઉદાહરણ દ્વારા તેને સમજીએ. નંબર 1, આજે ચાંદો ફાટ ભરીને ચાંદની લાવશે. તો અહીંયા ભરીને એટલે કે પાછળ ભરીને, એના અંદરથી આપણે ઈને સંધિને છૂટી પાડીશું તો પાછળ ઈને શબ્દ જોડાયેલો છે, તો આપણે આ કૃદંતને સંબંધક ભૂતકૃદંત તરીકે ઓળખીશું. નંબર 2, વિદ્યાર્થીઓ નિબંધ લખીને રમવા ગયા. તો અહીંયા કૃદંત વપરાયો છે સંબંધક ભૂતકૃદંત, લખીને ઈને કૃદંત વપરાયો છે.
નંબર 3, હરિશંકર કામ કરી થાક્યા હતા. તો અહીંયા પાછળ ઈ વપરાયો છે, તો આપણા માટે તે થશે સંબંધક ભૂત કૃદંત. નંબર 4, સવાર થતાં ચૂલાની આગ પણ ઠરી ગઈ હતી. તો ઠરી ઈ લગાયો છે, તો તે આપણા માટે થશે સંબંધક ભૂત કૃદંત. અને પાંચમું ઉદાહરણ આપણે જોઈએ, અમે ટિકિટ લઈને સીધા ટ્રેન પાસે પહોંચ્યા. તો અહીંયા ઈને પ્રત્યય લાગ્યો છે, તો આપણે સમજીશું કે આ સંબંધક ભૂત કૃદંત વપરાયું છે. તો સંબંધક ભૂત કૃદંતના પ્રત્યયો છે ઈ અથવા તો ઈને. તો પાંચમો પ્રકાર આપણે જોયો સંબંધક ભૂત કૃદંત, જેની અંદર ઈ અને ઈને પ્રત્યયો લગાવતા હોય છે. હવે આપણે છેલ્લો પ્રકાર જોઈશું, હેત્વર્થ કૃદંત. ક્રિયાનો હેતુ કે ઉદ્દેશ દર્શાવે તે કૃદંતને હેત્વર્થ કૃદંત કહેવાય છે. એટલે કે જે પણ ક્રિયા આપણે કરતા હોય તેનો કોઈ ચોક્કસ હેતુ હોય અથવા ચોક્કસ કોઈ ઉદ્દેશ હોય તેવા કૃદંતને આપણે હેત્વર્થ કૃદંત તરીકે ઓળખીશું. હવે તેના માટે કયા પ્રત્યય વપરાય છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તેના માટે પ્રત્યય વપરાય છે વા અને વાને. તો આપણે તેને ઉદાહરણ દ્વારા સમજીએ. નંબર 1, શિક્ષકે પેપર લખવાને 3 કલાક આપ્યા. લખવાને, તો અહીંયા હેતુ છે પેપર લખવાનો, તો આપણે તેને હેત્વર્થ કૃદંત તરીકે ઓળખીશું. ગાંધીજી હંમેશા સત્ય કહેવાને ટેવાયેલા હતા. કહેવાને, એમનો હેતુ શું હતો? સત્ય કહેવાનો. નંબર 3, પરીક્ષામાં પાસ થવા અથાગ મહેનત જોઈએ. તો અહીંયા આપણો હેતુ છે પરીક્ષામાં પાસ થવાનો, તો અહીંયા થવા એ ચોક્કસ હેતુ દર્શાવે છે, એટલે થવા એ આપણા માટે હેત્વર્થ કૃદંત તરીકે ઓળખાશે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પરીક્ષાની અંદર પાસ થવું હોય તો આપણે અથાગ મહેનત કરવી તો પડશે જ. નંબર 4, અમે પ્રવાસમાં જવા તૈયાર જ હતા. તો અહીંયા જવા આપણો ચોક્કસ હેતુ છે પ્રવાસની અંદર જવાનો. અને નંબર 5, છોકરાઓ ક્રિકેટ રમવા મેદાનમાં એકઠા થયા. એટલે કે છોકરાઓ ક્રિકેટની રમત રમવા, એમનો હેતુ ક્રિકેટ રમવાનો હતો, તેના માટે તેઓ અહીંયા એકઠા થયા હતા. તો કોઈ ક્રિયાનો ચોક્કસ હેતુ દર્શાવતો હોય તેવા કૃદંતને આપણે હેત્વર્થ કૃદંત તરીકે ઓળખીશું. બીજું, તેની અંદર બે પ્રત્યયો વા અને વાને વપરાયો હોય ત્યારે આપણે તેને હેત્વર્થ કૃદંત તરીકે ઓળખીશું.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે કૃદંતના 6 પ્રકાર વિશે માહિતી મેળવી. 6 એ 6 પ્રકાર પરીક્ષાની અંદર આપણને ગમે તે ઉદાહરણ પૂછવામાં આવે, પરંતુ આપણે જો આ સારી રીતે સમજ્યા હશું તો આપણને ચોક્કસ કૃદંતની અંદરથી જે પણ પ્રશ્ન પૂછાય તે આપણને ચોક્કસ આવડશે. તો આપણે એકવાર ફરીથી માહિતી મેળવી લઈએ. કૃદંતના મુખ્ય 6 પ્રકારો છે. નંબર 1 વર્તમાન કૃદંત, નંબર 2 ભૂત કૃદંત, નંબર 3 ભવિષ્ય કૃદંત, નંબર 4 વિધ્યર્થ કે સામાન્ય કૃદંત, નંબર 5 સંબંધક કે સંબંધક ભૂત કૃદંત, નંબર 6 હેત્વર્થ કૃદંત. તો અહીંયા નંબર 1 વર્તમાન કૃદંત, જેની અંદર પ્રત્યય વપરાય છે તો, તી, તુ, તા. તો આપણે તેને યાદ રાખવા માટે વર્તમાન, તો એના અંદર ત આવે છે, તો આપણે તેને તથી ઓળખીશું. વર્તમાન કૃદંતને જેની અંદર ત વપરાતો હોય તે આપણા માટે વર્તમાન કૃદંત થશે. નંબર 2 ભૂત કૃદંત. તો ભૂત કૃદંતની અંદર આપણે બે ભૂતકૃદંતના પ્રકાર છે, સાદું અને પરોક્ષ. તો જેની અંદર ય અને લ દેખાય તે આપણા માટે ભૂતકૃદંત બનશે. નંબર 3 ભવિષ્ય કૃદંત, જે ભવિષ્યની ક્રિયા દર્શાવતું હોય, જેની અંદર નાર પ્રત્યય વપરાયો હોય તેવા કૃદંતને આપણે ભવિષ્ય કૃદંત તરીકે ઓળખીશું. બનાવનાર, ભણાવનાર, ચલાવનાર, કરનાર, રાંધનાર, આ દરેકને આપણે ભવિષ્ય કૃદંત તરીકે ઓળખીશું. નંબર 4 વિધ્યર્થ કે સામાન્ય કૃદંત. તો વિધ્યર્થ કૃદંતના પ્રત્યયો છે વો, વી, વુ, વા, વાનો અને વાની. જે ક્રિયા કે ફરજનો ભાવ દર્શાવતો હોય તેને આપણે વિધ્યર્થ કે સામાન્ય કૃદંત તરીકે ઓળખીશું. ત્યારબાદ છે સંબંધક ભૂત કૃદંત, જેની અંદર બે પ્રત્યયો વપરાયા હોય ઈ અને ઈને, જેમ કે ભરીને, લખીને, વાંચીને, કરીને, ઠરી, લઈને. તો આ દરેક આપણા માટે સંબંધક કૃદંત બનશે. અને જ્યારે છેલ્લો પ્રકાર છે હેત્વર્થ કૃદંત, જ્યારે કોઈ ક્રિયાનો હેતુ કે ઉદ્દેશ દર્શાવતો હોય, એટલે કે તેના માટે બે પ્રત્યય વપરાય છે વા અને વાને. જેમ કે લખવાને, શિક્ષકે પેપર લખવાને 3 કલાક આપ્યા, તો જેનો કોઈ ચોક્કસ હેતુ હતો કે પેપર લખવાનો. પરીક્ષામાં પાસ થવા અથાગ મહેનત જોઈએ, તો તેનો પણ કોઈ ચોક્કસ હેતુ હોય છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, આપણે કૃદંતના 6 પ્રકાર વિશે માહિતી મેળવી. હવે તમારે શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ટોપિક તમારી નોટ્સબુકની અંદર સારા અક્ષરે વર્તમાન કૃદંત, જેના અંદર તમારે ઉદાહરણ લખવાના, સાથે સાથે તમે જે બીજા ઉદાહરણ જાણતા હો તેના વિશે પણ તમારે અહીંયા લખવા, પરીક્ષામાં અગાઉ પૂછાયેલા ઉદાહરણો પણ લખવા અને તમારે આ ખાસ પ્રત્યયો, વર્તમાન કૃદંતના કયા પ્રત્યયો છે, ભૂતકૃદંતના કયા પ્રત્યયો છે, ભવિષ્ય કૃદંતના કયા પ્રત્યયો છે, વિધ્યર્થ કે સામાન્ય કૃદંતના કયા પ્રત્યયો છે, સંબંધક ભૂતકૃદંતના કયા પ્રત્યયો છે, હેત્વર્થ કૃદંતના કયા પ્રત્યયો છે, એક નોટ્સ બુકની અંદર અલગ આઈએમપી પોઈન્ટ્સની અંદર લખી અને જો તમે સારી રીતે આ રીતે તૈયારી કરશો તો કૃદંતની અંદરથી કોઈ પણ ટોપિકની અંદરથી કોઈ પણ આપણને પ્રશ્ન પૂછાશે તે અવશ્ય આવડશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે બીજા કરતાં મેરિટની અંદર 1-2 માર્ક્સ જો વધારે લાવવા હશે તો તમારે આવા વિડીયો સતત જોતા રહેવું પડશે અને સતત તેની નોટબુક્સ બનાવતા રહેવું પડશે અને ભવિષ્યમાં આવનારી એક્ઝામની અત્યારથી જ તમારે તૈયારી કરવી પડશે, તો જ તમે ભવિષ્યમાં આવનારી કોઈ પણ એક્ઝામ હોય તેની અંદર સારા માર્ક્સ મેળવી તમારું સરકારી નોકરી મેળવવાનું સ્વપ્ન પૂરું કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જો આવા જ વિડીયો તમારે જોવા હોય તો અત્યારે જ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા કોઈ પણ મિત્રો સરકારી નોકરીની તૈયારી કરતા હોય તેમના સુધી આ વિડીયો વધારેમાં વધારે પહોંચે તે રીતે શેર કરતા રહો. અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો ચોક્કસ લાઈક કરો અને તમે તમારા તૈયારીમાં સતત ને સતત વધારો કરતા રહો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આના પછી આપણે બીજો ગુજરાતી વ્યાકરણનો ટોપિક લઈને આવીશું, તો તમે આ ચેનલને સતત જોતા રહો અને તમારા મિત્રો સુધી સતત પહોંચાડતા રહો.